હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું શ્રેયા. મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને એટલા દિવસથી મારા બ્લોગ નહોતા આવતા, કારણ કે મારી દીદી બહાર ગઈ હતી અને હેતભાઈને મજા નથી. એટલે જો આજે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને હું એક ભજન ગાવાની છું અને એ ભજનનું નામ છે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા. જો, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે ડીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા, મીરાબાઈ ડીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. મને આટલું જ આવડે છે. બીજું આખું ગીત તમારે પૂરું કરવું હોય તો હું તમને થોડીક મોટી થઈને કહીશ. જો, મને આટલું જ ગીત આવડે છે. અને જો અત્યારે જો મેં ગીત ગાઈ ગયું કે મારું મગજ શાંત થઈ ગયો છે. અને મને હજી પણ ગીત ગાવાનું મન થાય, પણ મને આવડતું નથી. જો, મારા નખ કેટલા મસ્તના છે. જો જો, અરે અરે, શીખ ઘણો જીવો, ઘણો જીવો, ઘણો જીવો. હું કેટલી ક્યુટ છું. અને જો અત્યારથી મને આ દીદી ચાંદીની વીંટી પહેરાવે છે. ઓ વાવ, જો કેટલી મને સરસ લાગે છે. જો જો, મેં તો પહેરી લીધી. જો, અને તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી બાય બાય.